નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના મિર્ઝાપુર વિસ્તારના ત્યારે શખ્સની ત્યાં ઝડપ જઈ રહેલી ત્યારે કાર કલોલ તાલુકાના ત્યારે વાણાણ ગામમાં ત્યારે મિત્રો પિલરના અથડાતા અકસ્માત થયો હતો. તેથી સાથે કાર સળગી ઉઠતા કાર બેઠેલા એક વ્યક્તિનું મોત થયું હતું, જ્યારે એકને ઈજા થઈ હતી. તો વધુ વાત કરવામાં આવે તો સળગેલી કારની પ્રાથમિક તપાસ દરમિયાન અંદરથી ત્યારે માંસનો શંકાસ્પદ જથ્થો મળી આવ્યો હતો અને તે અંગે સાથે જ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. કલોલ તાલુકાના વાયાણા ત્યારે ગામ પાસેથી પૂર ઝડપે પસાર થઈ રહેલી કાર કાસાના ત્યારે નાળા પલટીને ત્યારે અથડાતા ત્યારે પલટી ખાઈ જતા જો કે મિત્રો અકસ્માત થયો હતો. તેની સાથે કાર એકાએક સળગી ઉઠી હતી. ત્યારે આ કારમાં સવાર અમદાવાદના મિર્ઝાપુર વિસ્તારના મોહમ્મદ ભુરા નામના શખ્સનું મોત થયું હતું, જ્યારે સૈયદ ત્યારે મોહમ્મદ નામનો શખ્સ બેભાન થઈ અવસ્થામાં મળી આવતા પોલીસ તેને સારવાર માટે ત્યારે હોસ્પિટલ ખસેડ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.